બોટાદથી સમાચાર. હડદડ ગામમાં પોલીસ સાથે ઘર્ષણ બાદ હવે શાંતિ છે. રેન્જ આઈજી સહિતના ઉચ્ચ અધિકારીઓ ગામમાં પહોંચ્યા. હડદડ ગામમાં જબરદસ્ત પોલીસ બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે. હવે શાંતિ ડહોળાય નહીં તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. હડદડ ગામમાં જે ઘટના બની ત્યારબાદ આખું ગામ જાણે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હોય એટલી મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ગામમાં છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી પ્રાપ્ત કરીશું. હિરેન, અત્યારેની શું સ્થિતિ હડદડ ગામમાં, આપ શું દ્રશ્યો જોઈ રહ્યા છો?
ધ્વની, અત્યારની પરિસ્થિતિની વાત કરીએ તો ગઈકાલે જે ઘર્ષણ થયું હતું, ખેડૂત માટેની મહાપંચાયત આમ આદમી પાર્ટી દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ મહાપંચાયત શરૂ થાય એ પહેલાં જ આમ આદમી પાર્ટીના સમર્થકો અને પોલીસ બંનેની વચ્ચે ઘર્ષણ થયું હતું મોટા પાયે. ત્યારબાદ ગામમાં ગઈકાલ રાતથી શાંતિ છે, પરંતુ પોલીસ બંદોબસ્ત ચોક્કસથી અહીંયા જબરજસ્ત જોવા મળે છે. સમગ્ર હડદડ ગામ એ પોલીસ છાવણીમાં ફેરવાયું હોય એ પ્રકારેના દ્રશ્યો સામે આવ્યા છે.